સુખનું મૂળ ધર્મમાં છે. તમે કહો અમે તો હરીએ ફરીએ મજા કરીએ, અમને સુખ લાગે, તો આ શું છે? તો મહાપ્રભુજી બે વસ્તુ સમજાવે, દુઃખાભાવમ સુખમ ચેતી પુરુષાર્થ દ્વયમ મતઃ. એક છે દુઃખનો અભાવ અને બીજો છે સુખનો અનુભવ. આપણને આ મોજ મજા દ્વારા દુઃખ ભૂલી જવાય એટલે સુખ જેવું લાગે. તો વિચાર કરો, દુઃખની વિસ્મૃતિ આટલી આનંદદાયક છે તો સાચા અર્થમાં સુખનો અનુભવ કેવો હશે? પરમ સુખને મેળવવા માટે કોઈ વસ્તુની આવશ્યકતા નથી હોતી, કેવલ પૂર્ણ થવાની જરૂર હોય છે. અને દુઃખના અભાવ માટે હજારો વસ્તુઓની જરૂર પડે. ત્યાં એકાદશ સ્કંદમાં ભગવાનને પ્રશ્ન કર્યો કે સાચો સુખી કોણ? ત્યારે ઉત્તર આપતા ભગવાન કહે છે, જેને સુખી થવાની ઈચ્છા જ ન હોય એ જ સૌથી મોટો સુખી. કારણ કે સુખી થવાની ઈચ્છા જ સાબિત કરે છે કે જીવનમાં દુઃખ છે. નહીં તો સુખી જ હોય ને સુખી થવાની ઈચ્છા ન હોય, એ તો સુખી જ છે. એ જ સાબિત કરે છે કે દુઃખ છે. અને એટલા માટે જ્યારે સુખની કામના સમાપ્ત થઈ જાય ત્યારે જ પરમ સુખનો અનુભવ થાય છે. કયો કોઈ સોનીની દુકાન પર તમે શાકભાજી લેવા જાઓ ને કહો કે બટાકાનો શું ભાવ છે, એ કે ભાઈ એ જોઈતું હોય તો શાક માર્કેટમાં જાય, અહીંયા શું છે? જે વસ્તુ જ્યાં હોય ત્યાં જ મળે. સુખ જ્યાં છે ત્યાં શોધશો તો મળશે, પણ જ્યાં નથી ત્યાં હજાર વાર શોધવા જશો, નથી તો નથી જ મળવાનું. તો સુખ કે લીએ જહાં સુખ હૈ વહાં ખોજે, જ્યાં આનંદ હૈ વહાં ખોજે, યા अपने सभी के केंद्र में वह परम सुख परमात्मा को पधरा दे, तो जीवन में सदा सुख बना रहेगा। એટલે માણસને જો સુખ આવે ને તો એ રાહ તો દુઃખની જ જુએ. થોડા રૂપિયા આવે ને ભેગા કરી રાખો, દુઃખ આવશે ને તો કામ લાગશે. આપણે રાહ તો દુઃખની જ જોઈએ છે. સુખના સમયે સુખનો ક્યાં અનુભવ કરીએ છીએ? અનેક માર્ગો કયા છે દુઃખ આવવાના. એક દુસ્સંગથી દુઃખ આવે, દુરાગ્રહથી દુઃખ આવે, દુષ્ચરિત્રથી દુઃખ આવે, દુર્ભાગ્યથી દુઃખ આવે. અનેક અનેક દ્વાર દુઃખ આવવાના કહે. દુઃખ કોઈ એક જ રસ્તે નથી આવતું, એના આવવાના. પણ એક વસ્તુ યાદ રાખો, દુઃખ આવે ને તો ચારે બાજુથી આવે, અને સુખ પણ આવે ત્યારે ચારે બાજુથી આવે. અને એટલા માટે વિદુરજીને સમજાવતા કહ્યું છે, જ્યાં સુખની શોધ કરવી જોઈએ ત્યાં માણસ નથી શોધતો. આગળ વિદુરજી પ્રશ્ન કરે છે, સૃષ્ટિ સર્જન કઈ રીતે થાય છે, એનો ઇતિહાસ પૂછ્યો છે. અને ત્યારે મૈત્રેય મુનિ કહેતા કહે છે, ભગવાન એમના નાભીમાંથી કમલ, કમલમાંથી બ્રહ્માજી, બ્રહ્માજીએ મનુ અને શત્રુપાને પ્રગટ કર્યા. આ પ્રથમ દંપતી છે. જેમ બાઇબલમાં આદમ અને ઈવની વાત આવે છે, એમ ભાગવતમાં મનુ અને શત્રુપાની વાત આવે છે. બે એક દંપતી પ્રગટ થયું, મનુ અને શત્રુપા. કહ્યું તમે મૈથુની સૃષ્ટિનો વિસ્તાર કરો. કહ્યું કે સૃષ્ટિનો વિસ્તાર ક્યાંથી કરીએ? હિરણ્યાક્ષ પૃથ્વીને રસાતલમાં લઈ ગયો છે. પહેલા પૃથ્વીને બ્રહ્માંડમાં પ્રસ્થાપિત કરો, ઋતુ અને અનુકૂળ કાલ બનાવો, ત્યારે સૃષ્ટિનો વિસ્તાર થશે. અને એ જ સમયે બ્રહ્માજીની નાસિકામાંથી બોલીએ વરહા ભગવાન,
ભગવાન કી જય, ભગવાન કી જય.
વરહા ભગવાન, વરહા નારાયણ કા પ્રાગટ્ય હુઆ. સુકર રૂપથી પ્રગટ થયા. આજે પણ તમે સુકરને જોશો ને તો પૃથ્વીને સૂંઘતો સૂંઘતો જશે. નાસિકાથી પ્રગટ થયા, કારણ કે પૃથ્વીનો ગુણ ગંધ છે અને ગંધ નાસિકાથી લેવાય એટલે નાસિકામાંથી પ્રગટ થયા. વરહા, અહ એટલે દિવસ, વર એટલે શ્રેષ્ઠ. શ્રેષ્ઠ દિવસ એ જ વરહા છે. અને શ્રેષ્ઠ દિવસ આપણા જીવનનો કયો? મિલે ગોપાલ સોહી દિન નીકો. જે ક્ષણે, જે દિવસે પ્રભુ આપણા જીવનમાં પ્રવેશ્યા એ જ આપણા જીવનનો શ્રેષ્ઠ દિવસ છે. જે દિવસે વૈષ્ણવ થઈને જીવવાની ઈચ્છા થઈ એ જ આપણા જીવનનો શ્રેષ્ઠ દિવસ છે. જે દિવસે કોઈ ભગવદીનો સંગ થયો એ જ દિવસ આપણો શ્રેષ્ઠ દિવસ છે. જે દિવસે કોઈ ગુરુના ચરણે બેસવાનો અવસર મળ્યો એ જ દિવસ આપણો શ્રેષ્ઠ દિવસ છે. વરહા એ જ વરહા છે. ભયંકર યુદ્ધ થયું હિરણ્યાક્ષ સાથે, હિરણ્યાક્ષને માર્યો છે અને પૃથ્વીને પોતાની દાઢમાં ફસાવી અને બ્રહ્માંડમાં લઈને પ્રસ્થાપિત કરી છે. પ્રસ્થાપિત કરી. કહેવાય છે કે એ સુકર રૂપે રહેલા ભગવાન આજે પણ પાણીમાંથી નીકળે ને સુકર, તો આમ શરીરને હલાવે. અને ભગવાને પણ જ્યારે શરીરને હલાવ્યું એમના કેશ પડ્યા પૃથ્વી પર. આપણે ગ્રહણ સમયે દાભ મૂકીએ છીએ ને, કે જેને પવિત્ર માનીએ, છોવાય નહીં, એ આ વરહા ભગવાનના કેશ છે. આજે પણ આ સુકર ક્ષેત્ર વ્રજમાં ત્યાં છે. સોરમજી એનું નામ ગામનું. અને ત્યાં ભગવાન જ્યારે શ્યામ બની ગયા યુદ્ધ લડતા લડતા અને કુંડમાં સ્નાન કર્યું અને બહાર આવ્યા ત્યારે શ્વેત બન્યા. અને એ સમયથી શરૂ થયો શ્વેત વારાહ કલ્પ. આપણે કહીએ શ્વેત વારાહ કલ્પે, આજે પણ બ્રાહ્મણ સંકલ્પ કરાવે તો કે શ્વેત વારાહ કલ્પે. આ સમય ચાલી રહ્યો છે શ્વેત વારાહ. એવી અનેકવિધ પ્રકારની કથાઓ પુરાણોમાં છે. મનુ અને શત્રુપાને આજ્ઞા કરી સૃષ્ટિનો વિસ્તાર કરો. ત્રણ પુત્રી થઈ, બે પુત્ર થયા, દેવહૂતિ, આકુતિ અને પ્રસૂતિ. અને બે પુત્ર થયા, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત. દેવહૂતિના વિવાહ કર્દમજી સાથે નક્કી કરવામાં આવ્યા. કર્દમજીએ પહેલા પરીક્ષા કરી કે યોગ્ય છે કે નહીં. વિવેકી જોયા, સંકલ્પ કર્યો, પ્રતિજ્ઞા કરી કે મારે પુત્ર થશે પછી હું સંન્યાસ ગ્રહણ કરી લઈશ. સંકલ્પથી બંધાયા તો ખરા, વિવાહ થયા અને ધ્યાનમાં બેસી ગયા. ધ્યાનમાં બેસી ગયા, ખૂબ સેવા કરી દેવહૂતિએ, પોતાનું શરીર સૂકવી નાખ્યું. એકવાર દ્રષ્ટિ પડી ઋષિની, અરે મારી પાછળ આણે આનું શરીર સૂકવી નાખ્યું, આના સુખનો મેં ક્યારે વિચાર કર્યો નહીં. કહ્યું જાઓ સરોવરમાં સ્નાન કરીને આવો. જ્યાં સ્નાન કર્યું સર્વાંગ સુંદરી બની ગયા. વિમાન તૈયાર કર્યું અને વિહાર કર્યો છે. નવકન્યા થઈ અને દસમા પુત્ર રૂપે બોલો કપિલ નારાયણ ભગવાન
ભગવાન કી જય, ભગવાન કી જય,
બોલો કપિલ નારાયણ ભગવાન સિદ્ધપુર ઉત્તર ગુજરાતમાં કરદમજીએ એવું તપ કર્યું હતું કે તપ જોઈને ભગવાનની આંખમાંથી બિંદુ અશ્રુ પડ્યા. એટલે આજે પણ ત્યાં બિંદુ સરોવર છે. અને અહીંયા ભગવાન બિરાજેલા છે કપિલ ભગવાન, જે સાંખ્ય શાસ્ત્રના ઉપદેશક છે. સાંખ્યમ સંખ્યાત્મકત્વાચ્યમ કપિલાધિવિરુચ્યતે. અને આમ ચલો માઇક ચાલુ છે, બોલો કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય.
સાંખ્ય શાસ્ત્રના ઉપદેશક છે. આપણે ત્યાં સેશ્વર સાંખ્ય અને નિરીશ્વર સાંખ્ય બે પ્રકારના સાંખ્ય છે. જ્યાં સંખ્યાની ગણના ચોવીસ તત્વોની પુરુષ પ્રકૃતિનો ભેદ કરી કેમ મોક્ષની પ્રાપ્તિ થાય એનો માર્ગ બતાવવામાં આવ્યો છે. જ્યાં કપિલ ભગવાનને જોયા, માતાને એમ થયું કે મારા પર કૃપા કરવા માટે જ ભગવાન પધાર્યા છે. માતા આવી ભગવાન પાસે, અનેક પ્રકારના હૃદયમાં રહેલા પ્રશ્નો પૂછ્યા છે. ભગવાન, સાધુ કોણ હોય? સાધુના કેવા લક્ષણ હોય? અને ઉત્તર આપતા કપિલ ભગવાન બોલ્યા, તિતિક્ષવઃ કારુણિકાઃ સુહૃદ સર્વદેહિનામ અજાત શત્રવઃ શાંતઃ સાધઃ સાધુભૂષણા. साधु पुरुष के लक्षण बताते हुए कपिल भगवान ने कहा, तितिक्षवः, जिसके अंदर सहनशीलता हो वह साधु है। સાધુ સહન કરતા હૈ, સંઘર્ષ નહીં કરતા. અને સાધુ એટલે કોઈ ભગવા પહેરીને ફરે જ નહીં. સાધુ એટલે સજ્જન પુરુષ. ઘર ઘરમાં રહેનારો વ્યક્તિ સાધુ થઈ શકે છે, સજ્જન થઈ. જે સીધો હોય એ સાધુ, સરળ હોય સાધુ. પણ આ ફરક એટલો, ઘણા કે કોઈ સીધા રહીએ તો જીવી જ ના શકાય, જીવવું કઈ રીતે? પણ એક વસ્તુ યાદ રાખો, આપણે ત્યાં એમ કહ્યું ભોળાનો ભગવાન હોય, ક્યાં એવું સાંભળ્યું કે મૂર્ખાનો ભગવાન હોય?
મૂર્ખાનો ભગવાન નો હોય, ભોળાનો હોય, મન પવિત્ર હોય, મન નિર્દોષ હોય, पर बुद्धि से मूर्ख होना कोई जरूरी थोड़ी है। कौन ने कहा मूर्ख हो उसको ही भगवान साथ देते? नहीं। सरल बनो, सहज बनो, मूर्ख बनो, ये कौन कह रहा है? संसार में अपना काम निकलने की कला तो आनी ही चाहिए। कैसे संसार में लोगों से डील करना ये तो सीखना ही चाहिए। चतुर तो होना ही चाहिए व्यक्ति, और भगवान का सेवक तो अधिक चतुर होना चाहिए। और उसकी चतुराई किसमें? संसार में सफल होकर भी संसार में फंसे नहीं, यही उसकी चतुराई है। સંસારમાં સફળ થાય અને પોતાના સુખને પુણ્યોનું સાધન પણ બનાવી લે, એ એની ચતુરાઈ છે. ભગવાન સુખ આપે અને વૈષ્ણવ મનોરથ કરી એ સુખને આનંદમાં ફેરવી લે, આ એની ચતુરાઈ છે. ભગવાન સંસારમાં બંધાય એવા સાધનો આપે અને વૈષ્ણવ ઘરમાં ઠાકોરજી પધરાવી એ ઘરને જ ઉદ્ધારનું કારણ બનાવી લે, કે ઘરમાં ભગવત સેવા કરતા કરતા કલ્યાણનો માર્ગ પ્રાપ્ત કરી લે. આ વૈષ્ણવની ચતુરાઈ છે. અને એટલા માટે હૃદયથી ભોળો હોય, બુદ્ધિથી ચતુર હોય. એટલે ભગવાને ઉપર બુદ્ધિ આપી કે બુદ્ધિ એ રીતે વાપરો કે મન બગાડવાનો વારો જ ના આવે. આપણી તકલીફ શું? જ્યાં મન લગાવવું જોઈએ ત્યાં બુદ્ધિ લગાડીએ, જ્યાં બુદ્ધિ લગાડવી ત્યાં મન લગાડી દઈએ. દુકાનમાં અને ધંધામાં બુદ્ધિ લગાડો ત્યાં મન લગાડી દઈએ, અને ઠાકોરજીમાં મન લગાડો ત્યાં બુદ્ધિ લગાવવા જોઈએ. જારી આમ મૂકવાની કે આમ મૂકવાની, આ આમ ધરાવવાનું કે આમ ધરાવવાનું, આ આમ કરવાનું કે આ, અરે ત્યાં હૃદય લગાવો, ઊંધું થઈ જાય છે. और इसीलिए संसार को बुद्धि से जीतो और भगवान को दिल से जीतो, हृदय से जीतो। इसलिए तो दो अलग दिए भगवान। અહીંયા તિતિક્ષવ સહન કરે સાધુ. સહન કરવું કઠિન છે, લડી લેવું સહેલું છે. ઘણા કે અમે બધું સમજીએ તો અમારે જ સહન કરવાનું. હા, કારણ કે તમે સમજદાર છો એટલે તમારે જ સહન કરવું પડશે. નાદાન વ્યક્તિ સહન નહીં કરે, એ તો લડવા આવશે, એ તો ઝઘડવા આવશે. સમજદારે જ સહન કરવાનું છે. દુનિયામાં સમજદારો જ સહન કરી અને બધું ટકાવી રાખે છે. જો બધા લડવા જાય તો આ કોઈનું કાંઈ ચાલે નહીં. ક્યાંક કોઈએ તો સહન કરવું જોઈએ. તિતિક્ષવ કારુણિક, જેની અંદર કરુણા હોય, જેની અંદર દયા હોય. ભગવાનને પ્રેમ કરનારો એના હૃદયમાં તો દયા હોય જ. નિષ્ઠુર હૃદયવાળો વ્યક્તિ ક્યારે ભક્ત ન થઈ શકે. ભક્તની પહેલી શરૂઆત છે એના હૃદયમાં દયા હોય. વૈષ્ણવ જન તો તેને આપણે ગાઈએ વૈષ્ણવ.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીર પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય, પર દુખે ઉપકાર રે, તોય મન અભિમાનન આણે રે.
વૈષ્ણવ
વૈષ્ણવ જન તો તેણે રે કહીએ.
યો મદ ભક્ત સમે પ્રિય. બારમા અધ્યાયમાં તો ભગવાન કેટલું કહે છે, આવો ભક્ત મને ગમે, આવો ભક્ત મને ગમે, આવો. કેટલું લાંબુ લિસ્ટ ભગવાને આપ્યું. પીડ પરાઈ જાણે. હવે લોકો એમ કે વૈષ્ણવજન તો તેને કહીએ જે ભીડમાં ધક્કા મારે રે. દર્શન કરવા જાઓ, સેવા કરવા જાઓ, એક વિવેક જીવનમાં રાખજો. આપણે કારણે કોઈને તકલીફ તો નથી પડી રહી. લોકોને તકલીફ આપી અને પ્રભુ પાસે પહોંચવા જઈશું, નજીક જઈ શકીશું, પણ પ્રભુથી કેટલા દૂર થઈ જઈશું.
ઓ સકળ લોકમાં સહુને વંદે, સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે. વાચ કાચ મન નિશ્ચલ રાખે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેણી રે. વૈષ્ણવ જન તો તેણે રે કહીએ.
વૈષ્ણવ વીસ ઓર નવ ઉનતીસ ગુણ જિસમે હો વૈષ્ણવ હૈ. જો ચંદનનું લાકડું જેમ ઘસાય ને પછી જ ચંદનની સુગંધ નીકળે, એમ વૈષ્ણવનો દેહ ભગવત સેવા અને સમાજ સેવામાં ઘસાય ત્યારે જ વૈષ્ણવતાની સુગંધ એમાંથી નીકળે.
સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પર સ્ત્રી જેને માત રે. જીહવા થકી અસત્ય ન બોલે, જીહવા થકી અસત્ય ન બોલે, પરધન નવ ઝાલે હાથ રે. વૈષ્ણવ જન તો તેણે રે કહીએ જે પીર પરાઈ જાણે.
તિતિક્ષવ કારુણિક સુહૃદ સર્વદેહિનામ અજાત શત્રવ. જેનો કોઈ શત્રુ ના હોય, જેની ભીતર કોઈના માટે શત્રુતા ના હોય. કારણ કોઈ એવું મળી ગયું, દ્વેષ નહીં કરો, દયા રાખવી. જેને સુધારી ન શકો એના પર કરુણા રાખો. આ વિચારો બીમાર છે, વિચારોથી, મનથી દયાને પાત્ર છે. કારણ કે દરેક વ્યક્તિને સુધારવું આપણા હાથમાં હોતું નથી. તો શું એની જોડે દ્વેષ બાંધી લેવો? આપણા પ્રમાણે જે ન વિચારે એ શું આપણો દુશ્મન થઈ જાય? ના, વિરોધ હોઈ શકે પણ વેર નહીં બાંધવું. કોઈની જોડે વિરોધ હોય કે બધાના વિચાર એક સરખા જ હોય જરૂરી થોડી છે, અને હોવું ના જોઈએ. ક્યાંક નવા વિચારોની દુનિયાને જરૂર છે જ.
બાળકો, સમાન વયના લોકો અને વડીલો, આ ત્રણેય સાથેની ચર્ચા. શું બાળકો તમારા રહ્યા છે? એક એક વ્યક્તિ આવ્યા અને સંતને કહેવા લાગ્યા કે મારે ભગવાનને વશ કરવા છે. સંતે પૂછ્યું, તું બોસ છું ને, તારી નીચે જે કામ કરે છે જોબ બધા ઓફિસમાં, શું એ બધા તારે વશ છે? ના ના, બધાને મન ફાવે એમ કરે છે. અચ્છા, મારે તો ભગવાનને વશ કરવા છે. અચ્છા, પરિવારમાં તારા બધા લોકો તારે વશ છે? ના ના, એ તો ક્યાં કોઈનું સાંભળે જ છે, એક દક્ષિણમાં જાય ને એક ઉત્તરમાં જાય છે. અચ્છા, તો તું જે સમાજ સાથે જોડાયેલો છું, તારા ફ્રેન્ડ એ બધા તારે વશ ખરા? ના ના, એ તો બધા ફ્રી છે કે મારે વશ રહેતા. અચ્છા, તો તું તારે વશ ખરો? ગુરુદેવ સાચું કહું ને, સવારે ઉઠીને કેટ કેટલા સારા સંકલ્પો કરું છું, એમાંથી એકે સાંજ સુધી પૂરા નથી થતા. નથી તારા કામ કરનારા લોકો તારે વશ, નથી તારો પરિવાર તારે વશ, નથી તારો સમાજ તારે વશ, નથી તું તારે વશ, અને તારે ભગવાનને વશ કરવા છે. પેલા તું તો તારે વશ થા. સૌથી પહેલો પ્રશ્ન જગાવો પરિવારમાં બાળકોનો, શું બાળકો આપણા રહ્યા? એક વસ્તુ દિલથી કહું, જે લોકો બહુ મોડર્ન થવા ગયા છે ને, એમણે પરિવારને ગુમાવ્યા છે. હું તો આખી દુનિયા ફર્યો છું, ગામે ગામ ને ઘરે ઘરે રહ્યો છું. જે લોકો બહુ મોડર્ન થવા ગયા એ લોકો દુખી જ થયા છે. પરિવારને સાચો, તમે એક બિઝનેસમેન તરીકે સફળ થઈ જાઓ, તમે કોઈ એક વ્યક્તિ તરીકે સફળ થઈ જાઓ, પણ ત્યાં સુધીની વાત કહું, મોટા મોટા મહાત્માઓ પણ પોતાના પરિવારને સાચવી શક્યા નથી, ત્યાં આવીને હારી ગયા છે. તમે મોટા મોટા મહાત્માઓના ચરિત્રોને જુઓ તો બધે જ જીત્યા છે, બધા જ સમાજને પ્રેરિત કર્યા છે, પણ પોતાના પરિવારને સાચવી શક્યા નથી. એટલે સૌથી પહેલી વાત, પરિવાર આપણો ક્યાં જઈ રહ્યો છે? તમારો છોકરો મોટો થાય તો શું એને તમારી કંપની ગમે છે? મિત્રો સાથે એ લોકો વાત કરતા હોય ને તમે જઈને સાથે બેસો, એમને ગમે છે કે એનું મોઢું બગડે છે? જે તમારા વગર ઘરની બહાર નતો નીકળતો, આજે એને શોપિંગ કરવા જવું હોય ને તમે સાથે જાઓ તો એને ગમે?
શું તમારા બાળકો એવી રાહ જુએ છે કે ક્યારે મમ્મી પપ્પા ઘરની બહાર જાય એટલે શાંતિ? જો આવી પરિસ્થિતિ હોય તો વિચારજો, આપણે આપણા પરિવારને સમય આપી શકીએ છીએ? એના માથે હાથ ફેરી ફેરવી પૂછી શકીએ છીએ, બેટા કંઈ પણ હોય તો તું મને કહી શકે? એક અણગમો. શું તમને મળવા તમારા મહેમાનો આવે તો તમારા બાળકોને ગમે છે? તમારા ઘરે કોઈ બહારગામથી મહેમાન રહેવા આવે તો એમને ગમે છે? વિચાર કરજો, ચિંતન કરજો. પરિવારો જ્યાં સુધી નહીં આદર્શ બને ત્યાં સુધી આદર્શ સમાજની કલ્પના નહીં થઈ શકે. એટલે આ બધું જ વિચારવાનું છે. બાળકો આપણા રહ્યા છે. બાળકોને શું એવો તમારા પરિવારમાં નિયમ ખરો કે અઠવાડિયામાં એકવાર બધાએ ભેગા મળી એક કારમાં બેસીને હવેલીએ દર્શન કરવા જવાનું, કે તમે જ્યાં માનતા હોય એ મંદિરે દર્શન કરવા જવાનું, એવો કોઈ નિયમ ખરો? અરે નિયમ ખરા ઘરમાં? એ નિયમ તો ઠીક, કોઈ પણ એવો નિયમ ખરો કે આપણી આ મર્યાદા અને આપણે આ બધું કરવાનું છે, એવો કોઈક નિયમ? અરે એ પ્રશ્ન કરું, શું તમારી અંદર કોઈ એવી વાત ખરી કે જેનું તમારું એક્ઝામ્પલ આપીને તમે કોઈક સારી વાત તમારા બાળકને શીખવાડી શકો? જો બેટા હું આ કરું છું અને આનાથી મને આ અનુભવ થાય છે. કારણ કે દુનિયાનું શ્રેષ્ઠ એક્ઝામ્પલ એ પોતાનું જ હોય છે. તમારા બાળકોને ભાગવત કથા કે રામાયણની કોઈ એક્ઝામ્પલની એને અસર થતી નથી એટલે એને જેટલી અસર પપ્પા કે મમ્મીના કોઈ સારા એક્ઝામ્પલની થતી હોય. એટલે આપણા જીવનમાં કોઈ એક એવી વાત ખરી કે જેનું એક્ઝામ્પલ આપીને આપણે આપણા બાળકને કહી શકીએ યા ટોકી શકીએ કોઈ વાત માટે કે જો હું મારા જીવનની આ મર્યાદા રાખું છું, તારી ખરી? વિચારજો, આદર્શ પરિવારના નિર્માણ કેમ થશે? તમે તમારા વડીલોનું આદર નહીં રાખતા હો તો શું તમે એવી આશા રાખો છો કે તમારા બાળકો તમારી આદર કરશે? પ્રેમ છે આજે, અભાવ આદરનો છે. એ લોકોને આ દંભ લાગે છે. ઘણીવાર બાળકોની સમજ એમ થાય કે તમને આ મહેમાન ઘરે આવે છે, નથી ગમતા તોય હસી હસીને કેમ વાત કરો છો, એને કહી દો ને ચોખ્ખું મોઢા ઉપર. પણ એ લોકો ભૂલી જાય કે ઘરે આવનારો મહેમાન એ ભગવાન છે, એ આપણા સંસ્કારો છે, અને ભલે ન ગમતું હોય છતાંય હસીને વાત કરવી એ આપણા સંસ્કાર છે, એ આપણો દંભ નથી. એ લોકોને આ દંભ લાગે છે કે તમને નથી ગમતું તો સીધું ફ્રેન્ક મોઢા પર કહી દો. પણ એક ફ્રેન્કનેસ છે, સ્પષ્ટતા અને સભ્યતા, આ બંનેનો ફરક એમને સમજાવવો પડશે. મનમાં જે આવ્યું એ કહી જ દેવું એ શ્રેષ્ઠ વાત નથી આપણી સંસ્કૃતિ પ્રમાણે. જો વડીલ છે તો એને આદર આપવો જ રહ્યો.
નાનો છે તો એને ક્ષમા આપવી જ રહી, સમાન છે તો એને સમજણ આપવી જ રહી. જે મનમાં આવ્યું એ કહી જ દેવું એ આપણી સંસ્કૃતિ નથી. એને જો તમે સ્પષ્ટતાવાદી સમજતા હો તો એ બરાબર નથી. આપણા સંસ્કારો એમ કહે છે, તમને ન ગમતું હોય છતાંય વડીલ છે તેને આદર આપવા જ. આ આપણી વાત છે. તો પરિવારો આદર્શ રહ્યા. તમે સંપત્તિ મૂકીને જશો, પણ જો સંસ્કાર નહીં આપ્યા તો તમારી મૂકેલી સંપત્તિ જ તમારા બાળકોના નાશનું કારણ બની જશે. જો સંસ્કાર ના આપ્યા, સંસ્કારને પકડવા જ પડે. તો જેમ તમે કોઈ નાહવા ગયું હોય, એક બાજુ કપડાં કાઢ્યા હોય, એક બાજુ સોનાનો દસ તોલાનો ચેન કાઢ્યો હોય, બે ચોર આવ્યા, એક કપડાં લઈને ભાગ્યું, બીજું ચેન લઈને ભાગ્યું, તમે પહેલા કોને પકડવા દોડો? હા, ચેન વાળાને કપડા વાળા? હા, કપડા વાળાને પકડવો પડે, પકડવો પડે કે ચેન વાળાને? સંસ્કારને જ પકડવા પડે. ચેન એ શોખ છે, કપડા એ સંસ્કાર છે. પેલા સંસ્કારને પકડવો પડે, પછી જ બીજી વાત આવે.